કેન્દ્રીય રેલ્વે રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશની ઉપસ્થિતિમાં વિનસ હોસ્પિટલ, લાલ દરવાજા ખાતે આવી પહોંચેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર સ્કીમથી સરકારની પ્રજાલક્ષી યોજનાઓ લાભો સીધા લાભાર્થીઓને મળી રહ્યા છે. કેન્દ્રીય રેલ્વે રાજ્યમંત્રી. મેયર દક્ષેશભાઈ માવાણીની પ્રેરક ઉપસ્થિતિ. લાભાર્થીઓ સાથે મંત્રીશ્રીએ સંવાદ સાધી યોજનાઓનો લાભ લેવા પ્રેરિત કર્યા. કેન્દ્ર અને રાજ્ય સરકારની ફ્લેગશીપ યોજનાઓના લાભો જરૂરિયાતમંદ નાગરિકો સુધી તેમના ઘરઆંગણે પહોંચે તેવા આશયથી લાલ દરવાજા વિનસ હોસ્પિટલ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચ્યો હતો, જ્યાં કેન્દ્રીય રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશ અને મેયર દક્ષેશભાઈ માવાણી તેમજ શહેરીજનોએ સંકલ્પ યાત્રાનું રથનું ભવ્ય સ્વાગત કરી વિકસિત ભારતની સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી. મંત્રીશ્રીઓના હસ્તે કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભોનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી શ્રી દર્શનાબેને જણાવ્યું હતું કે સમર્થ યોજનામાં ટેક્સટાઇલ ક્ષેત્રે મહિલાઓ ઘર બેઠા જ રોજગારીની તકો અને તાલીમ આપવામાં આવી રહી છે. વિકસિત ભારત યાત્રાના માધ્યમથી સરકારની વિવિધ પ્રજાલક્ષી યોજનાઓ લાભો જન જન સુધી પહોંચાડવા સરકાર કટિબદ્ધ છે. મધ્યમવર્ગીય પરિવારોને સંકટ સમયે પીએમ સ્વનિધિ યોજના આર્થિક પીઠબળ પૂરી પાડી રહી છે. ગરીબ કલ્યાણ અને અન્ન યોજના અંતર્ગત દેશના કરોડો લોકોને મફતમાં અનાજ મળી રહ્યું છે. કર્તવ્યકાળમાં સુરત રેલવે સ્ટેશન અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત મલ્ટી મોડલ હબ બનશે. આ સાથે દેશના ખેડૂતોને કિસાન સન્માન નિધિ મારફતે નમો ડ્રોન દીદી દ્વારા બહેનોને ડ્રોન ઉડાવવાની તાલીમ આપવામાં આવી રહી છે. વધુમાં તેમણે જણાવ્યું કે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતની નેમ વિકસિત અને આત્મનિર્ભર પરિવારો દ્વારા હાંસલ કરી શકાય છે. ડિજિટલ ઇન્ડિયા ઝુંબેશના ઉદ્દેશને હાંસલ કરવા તરફના નોંધપાત્ર પગલામાં સરકારે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર યોજના અમલથી સરકારની દરેક યોજનાના લાભો લાભાર્થીઓને સીધા જ મળી રહ્યા છે. દેશના વિકાસ માટે સો ટકા સેચ્યુરેશન પોઈન્ટ સુધી યોજનાકીય લાભો મળે એવા પ્રયાસોની વિગતો આપી તેમણે વ્યક્ત કરી વિકસિત ભારત સંકલ્પ યાત્રા દ્વારા મહિલાઓ, યુવાઓ, બાળકો અને ખેડૂતોના જીવનમાં પરિવર્તન થવાનો શુભારંભ થઈ રહ્યો છે એમ જણાવ્યું હતું. મેયર દક્ષેશભાઈ માવાણીએ જણાવ્યું હતું કે વિશ્વની સૌથી મોટી જન આરોગ્ય યોજના આયુષ્માન ભારત યોજના વિકસિત ભારતનું પ્રતિબિંબ દેખાય છે. મધ્યમવર્ગીય પરિવારોને આર્થિક પીઠબળ પૂરું પાડવા વગર વ્યાજ અને વગર ગેરંટી સ્વનિધિ યોજના અમલ બનાવી છે. નવા ભારતના નિર્માણમાં મહિલાઓને ધુમાડાથી મુક્તિ અપાવતી પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના લાભાર્થી મહિલાઓના જીવનમાં આમૂલ પરિવર્તન આવ્યું છે. આ કાર્યક્રમમાં વિવિધ શાખાના અધિકારીઓએ પોષણ અભિયાન, પીએમ કિસાન સન્માન નિધિ, કિસાન ક્રેડિટ કાર્ડ યોજના, વિશ્વકર્મા યોજના, આયુષ્માન કાર્ડ, જલજીવન મિશન યોજના, અટલ પેન્શન યોજના, ખેલો ઇન્ડિયા આરસીએસ, ઉડાન, વંદે ભારત ટ્રેન અને અમૃત ભારત સ્ટેશન યોજના, પ્રાકૃતિક ખેતી, પશુપાલન માટેની યોજના જેવી વિવિધ વિભાગોની યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી આપીને તેનો લાભ લેવા પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય કાંતિભાઈ બલર, કોર્પોરેટર સર્વશ્રી કિશોરભાઈ મેયાણી, રાકેશભાઈ માલી, હેમલતાબેન, સાંસ્કૃતિક સમિતિ ચેરમેન સોનલબેન દેસાઈ, મનપાના અધિકારીઓ, કર્મચારીઓ, આંગણવાડીઓ કાર્યકરો, આરોગ્ય સ્ટાફ, પ્રાથમિક શાળાના શિક્ષકો અને અન્ય વિભાગના અમલીકરણ અધિકારીઓ, કર્મચારીઓ સહિત શહેરીજનો, લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.